તેર એપ્રિલ બે હજાર પચીસથી ધન, વૈભવ અને ઐશ્વર્યના કારક શુક્ર મીન રાશિમાં થવાના છે માર્ગી. તો તમારા કયા ક્ષેત્રોને કરશે પ્રભાવિત? કેવું રહેશે તમારું પ્રેમ જીવન? મિત્રો, વૈદિક જ્યોતિષ શાસ્ત્રમાં ગ્રહ ગોચરને અતિ મહત્વ આપવામાં આવ્યું છે, જેનો પ્રભાવ તમામ જાતકો પર પડે છે. જ્યોતિષ શાસ્ત્રમાં જણાવ્યા અનુસાર ચોક્કસ સમયગાળા દરમિયાન દરેક ગ્રહ એક રાશિમાંથી બીજી રાશિમાં પરિવર્તન કરે છે. ધન, ભૌતિક સુખ અને ઐશ્વર્ય અને પ્રેમના કારક ગ્રહ શુક્ર તેર એપ્રિલના રોજ સવારે પાંચ કલાક અને પિસ્તાલીસ મિનિટે મીન રાશિમાં માર્ગી થશે. મિત્ર ગ્રહ મીન રાશિમાં માર્ગી થઈ અને શુક્ર ગ્રહ ખૂબ જ બલશાલી, બલવાન બનશે અને ઘણા લોકોના જીવનમાં મોટા સકારાત્મક બદલાવ પણ કરશે. કોઈ પણ ગ્રહનું મિત્ર રાશિમાં ગોચર એ વૈદિક જ્યોતિષમાં ખૂબ જ શુભ માનવામાં આવે છે. શુક્રના રાશિ પરિવર્તનથી કેટલીક રાશિના લોકોને વિશેષ લાભ મળી શકે છે. તો તેર એપ્રિલથી એકત્રીસ મે એટલે કે લગભગ ઓગણપચાસ દિવસ તમારી રાશિમાં કેવા થશે હવે ફેરફાર, આ વિડીયોમાં અંત સુધી અમારી સાથે જોડાયેલા રહેજો. નામના અક્ષરો હોય છે અ લ ઈ મેષ રાશિના જાતકોની. મેષ રાશિના લોકો માટે શુક્ર તમારી જન્મકુંડળીના બીજા અને સાતમા ઘરના સ્વામી છે, જે હવે તમારા બારમા ભાવમાં માર્ગી ભ્રમણ કરવાના છે. શુક્ર મીન રાશિમાં એ માર્ગી ભ્રમણ કરી રહ્યા છે, જે તેની ઉચ્ચ રાશિ છે. તેથી આપણે શુક્ર ગ્રહ પાસેથી સુસંગતતાની અપેક્ષા રાખી શકીએ છીએ. આવી સ્થિતિમાં શુક્ર તમને દૂરના સ્થળે જોડાવાનું કામ કરી શકે છે. જો કે ઘરેલું સ્તરે પણ કેટલાક ખર્ચાઓ આવી શકે છે, પરંતુ જો તમે કોઈ પણ રીતે વિદેશ અથવા દૂરના સ્થાન સાથે સંબંધિત છો તો શુક્ર તમને સંપત્તિ ભેગી કરવામાં મદદ કરી શકે છે. ધંધા રોજગારના મામલામાં પણ જો દૂરની જગ્યા સાથે તમારો સંબંધ હોય તો સારો લાભ મળી શકે છે. મનોરંજનની દ્રષ્ટિએ આ સમયગાળો સારો માનવામાં આવી રહ્યો છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે બ વ વૃષભ રાશિના જાતકોની. વૃષભ રાશિના લોકો માટે શુક્ર તમારી કુંડળીના પ્રથમ રાશિ ચક્રના સ્વામી તેમજ તમારા છઠ્ઠા ભાવના સ્વામી છે. હાલમાં તે તમારા નફાના સ્થાનમાં ઉચ્ચ રાશિમાં હોવાના કારણે સીધા આગળ વધી રહ્યા છે. સામાન્ય રીતે શુક્ર મીન રાશિમાં ચાલશે અને તમને અનુકૂળ પરિણામો આપશે અને પરિણામે તમે નાણાકીય બાબતોમાં ખૂબ જ સારો લાભ મેળવી શકો. શુક્રની આ સ્થિતિ ધન અને સમૃદ્ધિમાં વધારો કરનારી માનવામાં આવે છે. ઉપરાંત તમને તમારા કાર્યમાં સારી સફળતા મળી શકે છે. મિત્રો તરફથી પણ તમને સારો સહયોગ મળી શકે છે. તમે સકારાત્મક કાર્યમાં સારું પ્રદર્શન કરી શકશો. તમે સ્પર્ધાત્મક કાર્યમાં સારું પ્રદર્શન કરી શકશો.
હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે ક, છ, ઘ, મિથુન રાશિના જાતકોની. મિથુન રાશિના લોકો માટે શુક્ર તમારી કુંડળીના પાંચમા અને બારમા ભાવના સ્વામી છે. તમારા કાર્યસ્થળમાં રહી તેઓ ન્યાયી બની રહ્યા છે. જો કે દસમા ભાવમાં શુક્ર શુભ માનવામાં આવતો નથી, પરંતુ ઉચ્ચ રાશિમાં હોવાથી તે તમને અનુકૂળ પરિણામ આપશે. આવી સ્થિતિમાં આપણે શુક્ર પાસેથી સરેરાશ અથવા કંઈક અંશે સારા પરિણામોની અપેક્ષા તમે રાખી શકો છો. જો તમે કોઈ પણ રીતના દૂરના સ્થાન સાથે સંબંધિત છો, ખાસ કરીને તમારી કારકિર્દી, તો તમને સારા પરિણામો મળી શકે છે. મીન રાશિમાં શુક્ર ગોચર દરમિયાન ગ્લેમર અને મીડિયા સાથે જોડાયેલા લોકોને સારા પરિણામ મળી શકે છે. જો તમારું કાર્ય સૌંદર્ય પ્રસાધનો, કપડાં અથવા કોઈ પણ પ્રકારના સૌંદર્ય વધારનારા ઉત્પાદનો સાથે સંબંધિત છે, તો તમને સામાન્ય રીતે અનુકૂળ પરિણામો મળશે. કેટલીક મુશ્કેલીઓ બાદ અન્ય કાર્યમાં સફળતા મળવાની સંભાવના છે. જો તમારા કોઈ સહકર્મી સાથે પ્રેમ સંબંધ હોય તો તમને ખૂબ સારા પરિણામ મળી શકે છે. પ્રેમ સંબંધોમાં તમને સરેરાશ પરિણામ મળી શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ડ અને હ, કર્ક રાશિના જાતકોની. કર્ક રાશિના લોકો માટે શુક્ર તમારી કુંડળીના ચોથા ભાવ અને લાભ ભાવના સ્વામી છે, જે હવે તમારા ભાગ્યના સ્થાનમાં આગળ વધી રહેવાના છે. આવી સ્થિતિમાં તમે શુક્રની ઉચ્ચ સ્થિતિથી વધુ સારા પરિણામો મેળવી શકશો. શુક્ર મીન રાશિમાં માર્ગી હોવાથી તમને શાસન સંબંધિત બાબતોમાં સારા પરિણામ મળી શકે છે. જમીન, મકાન અને વાહન સંબંધિત બાબતોમાં પણ સારા પરિણામ મળી શકે છે. તમારી નફાની ટકાવારી વધી શકે છે. તમને તમારા પિતા, અન્ય વરિષ્ઠ લોકો દ્વારા ટેકો મળી શકે છે. ધર્મ અને આધ્યાત્મિકતાના દૃષ્ટિકોણથી પણ શુક્રનું આ ગોચર તમને સારું પરિણામ આપી શકે છે. તમને ધાર્મિક યાત્રાઓ પર જવાની તક પણ મળી શકે છે. ઘરમાં કે સંબંધીના ઘરે કેટલાક શુભ કાર્યોનું આયોજન થઈ શકે છે. હવે વાત કરીશું જેમના નામના અક્ષરો હોય છે મ અને ટ, સિંહ રાશિના જાતકોની. સિંહ રાશિના લોકો માટે શુક્ર તમારી કુંડળીના ત્રીજા ભાવ અને દસમા ભાવના સ્વામી છે. હવે તમારા આઠમા ભાવમાં ગોચર કરવાના છે. શુક્ર તમને તુલનાત્મક રીતે વધુ સારા પરિણામો આપવામાં સમર્થ બનશે. જો કે કારકિર્દીના સ્થાનના સ્વામીને આઠમા સ્થાનમાં જવું એ કાર્યસ્થળમાં કેટલીક મુશ્કેલીઓનો સંકેત માનવામાં આવે છે, પરંતુ ઉચ્ચ સ્થિતિમાં હોવાના કારણે મુશ્કેલીઓ પછી સારી સફળતા પ્રાપ્ત કરી શકાય છે. મીન રાશિમાં શુક્ર ગોચર દરમિયાન વેપાર કે કાર્ય માટે હાથ ધરાયેલા પ્રવાસ સફળ થઈ શકે છે. ક્યાંકથી કોઈ સારા સમાચાર પણ સાંભળવા મળી શકે છે. અણધાર્યા નાણાકીય લાભ થઈ શકે છે. ભૂતકાળમાં કોઈ સમસ્યા રહી હોય તો તે સમસ્યાઓનો ઉકેલ શોધી શકાય છે. શુક્ર આર્થિક લાભ ઉપરાંત સુખ સમૃદ્ધિ વધારવામાં પણ મદદરૂપ તમારા માટે થઈ શકે છે.
હવે આ વિડીયોમાં ચર્ચા કરીશું જેમના નામના અક્ષરો હોય છે પ, ઠ, હણ, કન્યા રાશિના જાતકોની. કન્યા રાશિના લોકો માટે શુક્ર તમારી કુંડળીમાં બીજા ભાવ અને ભાગ્ય ભાવના સ્વામી છે. હવે તે તમારા સાતમા ભાવમાં ગોચર કરી રહ્યા છે. જોકે સાતમા ભાવમાં શુક્ર શુભ માનવામાં આવતો નથી, પરંતુ શુક્ર ઉચ્ચ રાશિમાં માર્ગી હોવાના કારણે તે તેની નકારાત્મક અસરોને તુલનાત્મક રીતે ઘટાડી શકશે અને કેટલાક કિસ્સાઓમાં તમને મદદ પણ કરી શકે છે. શુક્રની આ સ્થિતિ જનન અંગોની લગતી કોઈ પણ બીમારીનું કારણ માનવામાં આવે છે, જે સ્વચ્છતા સાથે સંબંધિત છે. જો તમે સ્વચ્છતા પ્રેમી છો તો તમારે આવી સમસ્યાઓનો સામનો કરવો નહીં પડે. શુક્ર મીન રાશિમાં પ્રત્યક્ષ હોય તે સમયગાળા દરમિયાન તમને મુસાફરી દરમિયાન કેટલીક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે. જો તમે પરિણીત છો તો તમારા જીવનસાથી અથવા જીવનસાથી સાથે તાલમેલ જાળવવાના પ્રયાસ કરતા રહેજો. રોજિંદા કાર્યોમાં પણ નાની નાની સમસ્યાઓ જોવા મળી શકે છે. નાણાકીય અને પારિવારિક બાબતોમાં તમારી પિતાની સલાહને અનુસરવામાં સમજદારી તમારા માટે રહેશે. જેમના નામના અક્ષરો હોય છે ર અને ત, તુલા રાશિના જાતકોની. તુલા રાશિના લોકો માટે શુક્ર તમારા પ્રથમ સ્થાનના સ્વામી તેમજ આઠમા ભાવના સ્વામી છે. હવે તે તમારા છઠ્ઠા ભાવમાં માર્ગી બનવા જઈ રહ્યા છે. જો કે છઠ્ઠા ભાવમાં શુક્ર શુભ માનવામાં આવતો નથી, પરંતુ તે ઉચ્ચ રાશિમાં સીધો માર્ગી હોવાને કારણે કેટલાક કિસ્સાઓમાં, કેટલીક સ્થિતિઓમાં શુક્રની નકારાત્મક અસર ઓછી થઈ શકે છે અને તમને લાભ મળી શકે છે. શુક્રની આ સ્થિતિ શત્રુઓની સંખ્યામાં વધારો કરનારી માનવામાં આવે છે, તેથી શક્ય તેટલું વિવાદ કરવાનું ટાળવું જોઈએ. તમારા માટે વિવાદથી બચવું મહત્વપૂર્ણ રહેશે. તેમજ તમારા આરોહી સ્વામીનું છઠ્ઠા સ્થાનમાં થનારું ગોચર સ્વાસ્થ્યની દ્રષ્ટિએ થોડું નબળું હોવાનું કહેવાય છે. જો કે ઊંચાઈ વધુ હોવાને કારણે સ્વાસ્થ્યમાં સુધારાની ગતિ ધીમી પડી શકે છે. જો તમે તમારા સ્વાસ્થ્યનું ધ્યાન રાખશો તો મીન રાશિમાં શુક્રના ગોચર દરમિયાન તમે અસ્વસ્થ થવાથી બચી શકશો. પરંતુ જો તમે અસ્વસ્થ થાવ છો તો તમારું સ્વાસ્થ્ય ટૂંક સમયમાં ફરીથી સંપૂર્ણ સ્વસ્થ થઈ જશે અને તમને તમારા વાહન વગેરેની સાવધાની ચલાવવાથી પણ સલાહ છે. આ સમયગાળા દરમિયાન મહિલાઓ સાથે કોઈ પણ પ્રકારનો વિવાદ કરવાનું ટાળજો. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ન અને ય, વૃશ્ચિક રાશિના જાતકોની. તો વૃશ્ચિક રાશિના લોકો માટે શુક્ર તમારી કુંડળીમાં સાતમા અને બારમા ભાવના સ્વામી છે, જે હવે તમારા પાંચમા ભાવમાં માર્ગી ભ્રમણ કરવાના છે. સામાન્ય રીતે પાંચમા સ્થાનમાં શુક્ર શુભ ફળ આપનાર કહેવાય છે. તેના ઉપર શુક્રનો સુસંગતતા ગ્રાફ ઉચ્ચ ચિહ્નમાં સીધો હોવાના કારણે વધી શકે છે. મીન રાશિમાં પ્રત્યક્ષ ભ્રમણ કરવાથી શુક્ર વ્યવસાય અથવા રોજગાર પ્રવૃત્તિઓમાં તમારો સાથી બની શકે છે. તમને દૂરના સ્થળેથી પણ સારો લાભ મળી શકે છે. આ સિવાય પ્રેમ સંબંધોમાં ચાલી રહેલી નકારાત્મકતા પણ હવે શાંત થવા લાગશે. બાળકોની દ્રષ્ટિએ પણ શુક્રનું પ્રત્યક્ષ થવાથી તમને રાહત મળશે. જો તમે વિદ્યાર્થી છો તો તમે વધુ સારું પ્રદર્શન પરિણામ મેળવી શકશો. શુક્રનું માર્ગી ભ્રમણ આનંદ અને મનોરંજન માટે પણ સારું ગણાઈ રહ્યું છે.
હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ભ, ધ, ફ, ઢ, ધન રાશિના જાતકોની. ધન રાશિના લોકો માટે શુક્ર તમારી કુંડળીમાં છઠ્ઠા ભાવ અને લાભ ભાવના સ્વામી છે. હવે તમારા ચોથા ભાવમાં માર્ગી થવાના છે. શુક્ર ઉચ્ચ રાશિમાં હોવાને કારણે સુસંગતતા વધુ સારી હોઈ શકે છે અને પરિણામે તમારા લાભનો માર્ગ મોકળો થશે. શુક્ર મીન રાશિમાં માર્ગી ભ્રમણ કરી નોકરિયાત લોકોને રાહત આપવાનું કામ કરશે. નોકરીમાં ચાલી રહેલી સમસ્યાઓનો ઉકેલ આવશે. જે લોકો બિનજરૂરી ટિપ્પણીઓ કરતા હતા તેઓ પણ હવે શાંત થવા લાગશે. ઘરેલું બાબતોને લઈ અને ચાલી રહેલા તણાવ પણ હવે ઓછા થશે. શુક્ર તમારી ઈચ્છાઓ પૂર્ણ કરવામાં મદદરૂપ થઈ શકે છે. જમીન, મકાન, વાહન વગેરે બાબતોમાં વધુ સારા પરિણામો તમને મળી શકે છે. શુક્રનું પ્રત્યક્ષ થવાથી આર્થિક દ્રષ્ટિએ તમે મજબૂત બનશો અને મજબૂત બનવામાં તમને શુક્ર ગ્રહ મદદરૂપ સાબિત થશે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ખ અને જ, મકર રાશિના જાતકોની. મકર રાશિના લોકો માટે શુક્ર તમારી કુંડળીના પાંચમા અને દસમા ભાવના સ્વામી છે, જે હવે તમારા ત્રીજા સ્થાનમાં માર્ગી ભ્રમણ કરી રહ્યા છે. ત્રીજા ભાવમાં શુક્ર મીન રાશિમાં માર્ગી ભ્રમણ કરવાને કારણે અનુકૂળ તમારા માટે પરિણામો આપશે. આવી સ્થિતિમાં શુક્રનું માર્ગી હોવું તમારા સુસંગતતા ગ્રાફને વધારી શકે છે. પરિણામે તમે તમારા કાર્યક્ષેત્રમાં વધુ સારું પ્રદર્શન કરી શકશો. જે લોકોનું કાર્ય મુસાફરી સાથે સંબંધિત છે તેઓ તુલનાત્મક રીતે વધુ સારા પરિણામો મેળવી શકે છે. પ્રેમ સંબંધના દૃષ્ટિકોણથી શુક્રનું મીન રાશિમાં ગોચર અને એની ગતિ તમને સારું પરિણામ અપાવશે. તમને મિત્રોનો પણ સહયોગ મળી શકે છે. ક્યાંકથી કોઈ સારા સમાચાર પણ સાંભળવા મળી શકે છે. હવે વાત કરીએ જેમના નામના અક્ષરો હોય છે ગ, શ, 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 કુંભ રાશિના જાતકોની. કુંભ રાશિના લોકો માટે શુક્ર તમારી કુંડળીના ચોથા અને ભાગ્યભાવના સ્વામી છે. હવે તમારા બીજા સ્થાનમાં ગોચર કરવાના છે. આ સ્થાનમાં શુક્રનું ગોચર સાનુકૂળ પરિણામ આપનારું કહેવાય છે. આવી સ્થિતિમાં શુક્ર ઉચ્ચ રાશિમાં માર્ગી હોવાથી તમારી તરફેણ કરશે. શુક્રની આ સ્થિતિ તમારું નસીબ વધારવામાં મદદરૂપ થઈ શકે છે. મીન રાશિમાં શુક્ર ગોચર દરમિયાન તમને ઉપરી અધિકારીઓનો સારો સહયોગ મળી શકે છે. જમીન, મકાન, વાહન અને ઘર પરિવાર વગેરે બાબતોમાં પણ શુક્ર સકારાત્મક પરિણામ આપવા લાગશે. મીન રાશિમાં માર્ગી ગતિશીલ શુક્ર આર્થિક અને પારિવારિક જીવનમાં પણ લાભદાયી તમારા માટે સાબિત થશે. જેમના નામના અક્ષરો હોય છે દ, ચ, ઝ, થ, મીન રાશિના જાતકોની. મીન રાશિના લોકો માટે શુક્ર તમારી કુંડળીમાં ત્રીજા ભાવ અને આઠમા ભાવના સ્વામી છે, જે હવે તમારા પ્રથમ સ્થાનમાં સીધા થવા જઈ રહ્યા છે. પ્રથમ સ્થાનમાં શુક્ર શુભ ફળ આપનાર માનવામાં આવે છે. તો આવી સ્થિતિમાં શુક્ર હવે તુલનાત્મક રીતે સારા પરિણામો આપવામાં સક્ષમ બનશે. શુક્ર મીન રાશિમાં પ્રત્યક્ષ હોય તે સમયગાળા દરમિયાન તમારા આત્મવિશ્વાસમાં સુધારો થશે અને કામમાં આવતા અવરોધો દૂર થશે. તમને કેટલાક અણધાર્યા લાભ પણ મળી શકે છે. નાણાકીય બાબતોમાં પણ અનુકૂળતા જોવા મળી શકે છે.
જો તમે વિદ્યાર્થી છો તો શુક્રનું મીન રાશિમાં માર્ગી ભ્રમણ તમારા માટે ફાયદાકારક રહેશે. ખાસ કરી અને કલા સાહિત્યના વિદ્યાર્થીઓને ખૂબ સારા પરિણામ મળી શકે છે. જો પ્રેમ સંબંધોની વાત કરવામાં આવે અથવા મનોરંજન વિશે વાત કરીએ તો શુક્ર તમને સારા પરિણામો આપવા લાગશે. શુક્ર પણ વેપારમાં સાનુકૂળ પરિણામ આપવામાં મદદરૂપ તમારા માટે સાબિત થઈ શકે છે.